અયોધ્યામાં ૮૪ કોસ પરિક્રમા શરૂ થતા પહેલા જ વિવાદોથી ઘેરાયેલી રહી હતી. દર વર્ષે થતી આ પરિક્રમામાં દેશના તમામ ભક્તો હોંશભરે ભાગ લે છે. વિશ્વ હિન્દુ પરિષદ આ વર્ષે યાત્રામાં જોડાવાથી તેમાં રાજકીય રંગ જોવા મળ્યો હતો. રવિવારે આ યાત્રામાં જોડાવા આવેલા સાધુ સંતો તેમજ VHPના કાર્યકરોને યુ.પી. સરકારે યાત્રામાં જતા અટકાવ્યા હતા. જેમાં વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી પ્રવીણ તોગડિયા અને સાધુ સંતો સહિત અંદાજે ૧૪૯૬ લોકોને ૧૪ દિવસ માટે અટકાયત કરવામાં આવી હતી. આ પગલે દેશભરમાં લોકવિરોધ ફાટી નીકળ્યો હતો. આખા દેશમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ ધરણા યોજ્યા હતા.
ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। हिंदू विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।
આ અંતર્ગત ahmedabadમાં collector કચેરીની સામે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તેમજ સંતોએ ધરણા યોજ્યા હતા અને મુલાયમ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તેઓએ જેલમાં બંધ લોકોને ત્વરિત છોડી મૂકવાની પણ માંગ કરી હતી અને યુ.પી. સરકારના આ પગલાંની નિંદા પણ કરી હતી અને આ મુદ્દે collectorને આવેદનપત્ર પણ આપ્યું હતું. collectorએ આવેદનપત્ર સ્વીકારી તેઓની માંગને રાજ્ય સરકાર સુધી પહોંચાડવાનું આશ્વાસન આપ્યું હતું.
मैं माननीय collector साहब को आवेदन पत्र देने के लिए हम सभी लोग जा रहे हैं। यूपी में परिक्रमा के विषय में अखिलेश सरकार और मुलायम सिंह की सरकार जो राजनीतिक मुद्दे को लेकर के हमारे सारे वरिष्ठ नेताओं और कार्यकर्ताओं का धरपकड़ की है, उसके विरोध में हम लोग collector साहब को आवेदन पत्र देने के लिए जा रहे हैं। एक कांग्रेस और मुलायम सिंह की सरकार वोट बैंक की राजनीति कर रही है। मालूम नहीं पड़ता है कि देश में जितने नेता लोग हैं, थोड़े से मुसलमानों के लिए घुटने टेक करके कैसे वोट बैंक हमारा तैयार हो उसका प्रयास कर रहे हैं। बीजेपी के या कांग्रेस की या मुलायम सिंह के फायदे के लिए नहीं है, राम मंदिर निर्माण के लिए है।
અયોધ્યામાં 25મી ઓગસ્ટથી 84 કોસી યાત્રા જે શરૂ થવાની હતી VHP દ્વારા, એમણે 25મી તારીખે પ્રયત્ન કરતા ત્યાંની સ્થાનિક સરકારે એમને અટકાવ્યા છે અને ધરપકડો કરી છે. એમના વિરોધમાં એમણે આજે આવેદનપત્ર આપેલું છે. એમાં એમણે આખો જૂનો બાબરી મસ્જિદનો ને રામ જન્મભૂમિનો ઇતિહાસ છે એમાં જણાવેલો છે અને VHPને આ યાત્રા કરવા માટે મંજૂરી મળવી જોઈએ એવી વાત કરી છે. એમની લાગણી અમને મળી ગઈ છે અને રાજ્ય સરકાર દ્વારા આ લાગણી અમે કેન્દ્ર સરકારને પહોંચાડીશું.